નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academy માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારા માટે સાયન્સ અને ટેકનોલોજીની અંદર એક નવો ટોપિક લઈને આવ્યો છું, જેનું નામ છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. તો આગળ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે પણ વિડીયોઝ કે લેક્ચર્સ અપલોડ કરવામાં આવે છે mirai academy ના જે યુટ્યુબ ચેનલ ઉપર, તે તમામે તમામ વિડીયો અને લેક્ચર તમારી જે policebharti છે આવનારી બે હજાર ચોવીસ પચીસની, તમામને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. તો અમારા માટે આવી જ તમારા તમે આવી નવી જ અપડેટ માટે અમારા ચેનલમાં જોડાઓ અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. ચલો આગળ વધીએ. તો કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમની વાત કરીએ તો ગુરુત્વાકર્ષણનો સૌથી પહેલાં નિયમ પૂછાય કેવો? તો કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ એકબીજા ઉપર કયું બળ લગાડે છે? તો કે આકર્ષણ બળ લગાડે છે. બે પદાર્થો હોય છે, ઉદાહરણ લઈએ, જેમ કે બે પદાર્થો છે, બંને પદાર્થો એકબીજા ઉપર કયું બળ લગાડે છે? આકર્ષણ બળ લગાડે છે. હવે અહીંયાથી જે બંને પદાર્થોના દળના ગુણાકારના સમપ્રમાણમાં, બંનેનું જે દળ બંનેના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના કયા પ્રમાણમાં હોય છે? વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળ બંને પદાર્થોના કેન્દ્રને જોડે છે. ક્યાં પૂછાય છે? ક્યાં જોડે છે? એરી કેન્દ્રને. ક્યાં જોડે છે? કેન્દ્રને. જો આપણે આના આધારે નિયમ શું કીધું છે? તો કે ધારો કે મારી પાસે આ એક પદાર્થ છે, ધારો કે મારી પાસે એક પદાર્થ છે, આર્યો. ધારો કે મારી પાસે એક પદાર્થ છે, આર્યો. આ એક પદાર્થ છે જેનું દળ હું કેટલું કહું છું? પદાર્થ છે, તો પદાર્થનું દળ કેટલું થશે અહીંયા એનું? આ એક પદાર્થ થયો મારી જોડે, આ બીજો પદાર્થ થયો. હવે જે બે પદાર્થ થયા તો કે સર એમનું દળ પણ થશે, ચોક્કસ થશે. દળની વાત કરવામાં આવે, શેની વાત કરવામાં આવે? દળની વાત કરું હું તો કે દળની વાત કરીએ, જેમ કે પદાર્થના દળ લખીએ તો કે આ જે પદાર્થ કેવો છે? મોટો છે. આને પદાર્થ એ કહું, આને કયો કહું? બી કહું. કીધું મેં. બંનેના દળ લખવામાં આવે. આનું દળ એમ વન કીધું અથવા તો આનું દળ કેપિટલ એમ કહીએ. શું કહીએ? કેપિટલ એમ કહીએ. આનું દળ કેપિટલ એમ, આનું સ્મોલ એમ, કેપિટલ એમ અને સ્મોલ એમ છે. હવે કહેવામાં શું આવ્યું છે કે જે પદાર્થ છે બંનેના દળના ગુણાકારના સમપ્રમાણમાં. તો પહેલું વિધાન શું છે? તો કે બંનેના દળના ગુણાકારના સમપ્રમાણમાં. તો કે સર, સમપ્રમાણમાં કયું? તો કે બંને પદાર્થો વચ્ચે આપણે કીધું આકર્ષણ બળ લાગે, બળ લાગે છે ટૂંકમાં. બળને શેના વડે દર્શાવવામાં આવે છે? એફ વડે. તો કે એફ ચલન મૂક્યું, એફ ચલે છે. હવે દળ, દળ કેટલું છે મારી જોડે? કેપિટલ એમ અને સ્મોલ એમ, બંનેના દળ નો તેમની વચ્ચે કયું, જ્યારે બંને ના કયા પ્રમાણમાં છે? એટલે સમપ્રમાણમાં. કયા પ્રમાણમાં છે? બંનેના દળ નું ગુણાકાર. શું કર્યું મેં? ગુણાકારના. કોના પ્રમાણ? ગુણાકાર નું કયું પ્રમાણ કહેવાય? સમપ્રમાણ કહેવાય. કયું કહેવાય? સમપ્રમાણ. આને સમીકરણ એક કહો. પછી બીજું વિધાન શું હતું આપણું? જો અહીંયા બીજું વિધાન તમે શું વાંચી લીધું? તો કે તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પણ અંતર ક્યાંથી માપવાનું? કેન્દ્રથી માપવાનું. ક્યાંથી માપવાનું? કેન્દ્રથી માપવાનું. ચલો જોઈએ આપણે. તો કે હવે તેમની વચ્ચેના, હવે જે બળ લાગે છે, હવે કેન્દ્રના, તેમની બંને વચ્ચેના અંતરના, એટલે કે બંને વચ્ચેના બંને વચ્ચેના બંને વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ. તો કે સર કઈ રીતે? બંને વચ્ચે લાગે છે શું? બળ લાગે છે, ચલન મૂકો તમે. હમ પછી શું યાદ રાખો, પણ અંતર ક્યાંથી લેવાનું? આ બંને વચ્ચેનું કેન્દ્રનું. શું લેવાનું? કેન્દ્ર. હવે આ અંતર કેટલું કહું છું હું? ડી કહું છું. કેટલું કહું છું? ડી કહું છું. તો ડી લીધું. તો કે પહેલા તો અંતરનો વર્ગ, અંતરનો મેં શું કર્યું? અંતર કેટલું છે? મેં ડી ધાર્યું, એનો વર્ગ એટલે કે ડી નો વર્ગ કર્યો. નું કયું પ્રમાણ લીધું? વ્યસ્ત પ્રમાણ, એટલે કે છેદમાં આવશે. ઉપર કઈ ના આવે તો શું લખવામાં આવે છે? એક લખવામાં આવે છે. આને શું કહી દીધું? સમીકરણ બે. થઈ ગયું કે નહીં થઈ ગયું તમારું ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ? તો કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ એકબીજા ઉપર કયું બળ લગાડે છે? આકર્ષણ બળ લગાડે છે. હવે નિયમ આવે છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. જોઈએ શું છે? બંનેના દળના ગુણાકારના સમપ્રમાણ. બંનેનું દળ લીધું. પદાર્થ એ નું દળ કેટલું છે? કેપિટલ એમ. પદાર્થ બી નું દળ કેટલું છે? સ્મોલ એમ. બંનેનો શું કર્યું મેં? ગુણાકાર કર્યો. તેમનું કયું પ્રમાણ લીધું? સમપ્રમાણ. આ મારું બન્યું સમીકરણ એક. સમીકરણ બે તરફ જઈએ. હવે બીજું વિધાન શું હતું? બંને વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ. બંને વચ્ચેનું મેં અંતર લીધું, પણ અંતર ધ્યાન રાખવાનું, કયું લેવાનું? કેન્દ્ર વચ્ચેનું. કયું લેવાનું? કેન્દ્ર. બંને પદાર્થો વચ્ચેનું અંતર મેં કેટલું લીધું? ડી. તો કે ડી અંતર લીધું, ડી વર્ગ કર્યો, એટલે કે અંતર ડી નો વર્ગ કર્યો. નું કયું પ્રમાણ લેવાનું કીધું હતું? વ્યસ્ત પ્રમાણ. તો મેં કયું પ્રમાણ લીધું? વ્યસ્ત પ્રમાણ લીધું. હવે આગળ જઈએ તો કે સમીકરણ એક અને બે પરથી. હવે સમીકરણ એક, એફ ચલે છે small m capital M small m ભાગ્યા ડી સ્ક્વેર. આ થાય કે ના થાય? બંને સમીકરણને ભેગા કરો એટલે આવું કેપિટલ એફ ચલે છે કેપિટલ એમ સ્મોલ એમ ભાગ્યા ડી સ્ક્વેર. હવે આજે ચલનને દૂર કરો તો તમારે શું મૂકવું પડે? અચળાંક મૂકવું પડે. શું મૂકવું પડે છે? અચળાંક. Capital G capital M small m upon D square. આ જે બને શું છે? બંને પદાર્થો વચ્ચે લાગતું જે બળ હોય છે તે કેટલું બળ લાગે છે તે આને આધારે તમે શું કરી શકો છો? ગણતરી કરી શકો છો. તે જ મેં અહીંયા પીડીએફ સ્વરૂપે લખ્યું છે. ચલો જોઈ લો. જો બંને પદાર્થો આવી ગયા, પદાર્થ એ પદાર્થ બી, આનું દળ કેટલું? કેપિટલ એમ, આનું કેટલું? સ્મોલ એમ. બંને વચ્ચેનું અંતર કેટલું લીધું છે મેં? ડી લીધું છે. કેટલું લીધું છે? ડી. આગળ જઈએ તો કે પદાર્થ એ અને બી ના દળના અનુક્રમે, દળ અનુક્રમે કેપિટલ એમ સ્મોલ એમ, તેમની વચ્ચેનું અંતર કેટલું થઈ ગયું? ડી. આકર્ષણ બળ કયું લાગે છે? એફ. આકર્ષણ બળને શેના વડે દર્શાવવામાં આવે છે? એફ વડે દર્શાવવામાં આવે છે. ગુરુત્વાકર્ષણના સાર બંને પદાર્થો વચ્ચે લાગતું બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે. મેં એ જ લખ્યું, એફ ચલે છે કેપિટલ એમ સ્મોલ એમ. હવે આગળ જઈએ. આને સમીકરણ શું કીધું હતું? એક કીધું હતું. હવે બીજું શું કીધું હતું? અને બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ. બંને પદાર્થો વચ્ચેનું શું લાગે છે? બળ લાગે છે, અંતર છે, અંતરનું કયું પ્રમાણ છે? એ વ્યસ્ત પ્રમાણ છે. કયું પ્રમાણ છે? વ્યસ્ત પ્રમાણ છે. હવે બંને સમીકરણોનો સમન્વય કર્યો તો કે એફ ચલે છે કેપિટલ એમ ગુણ્યા સ્મોલ એમ ભાગ્યા ડી સ્ક્વેર. હવે જ્યારે ચલનને દૂર કરો તો અહીંયા શું મૂકવામાં આવે છે? અચળાંક. આ જી, આ જી ને શું યાદ રાખવાનું? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. આ ગુરુત્વાકર્ષણનો કયો છે? સાર્વત્રિક અચળાંક છે. હમ કેપિટલ જી બરાબર શું યાદ રાખવાનું? તો કે જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. હવે જી નો શું કહેવામાં આવે છે? સમપ્રમાણતાનો અચળાંક છે. કોનો છે તે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહેવામાં આવે છે. ઓકે, હવે અહીંયા મહત્વની વસ્તુ, જે જી નો એસઆઈ એકમ કયો પૂછવામાં આવે? જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે તેનો એસઆઈ એકમ પૂછાઈ શકે. Newton metre square, newton metre square ભાગ્યા કિલોગ્રામનો વર્ગ. આ રીતે લખો તો પણ ચાલે અને આ રીતે લખો તો પણ ચાલે છે. હવે તો કે આ જીનું મૂલ્ય કયા વૈજ્ઞાનિકે શોધ્યું હતું? તો કે જીનું મૂલ્ય શોધનાર વૈજ્ઞાનિક હતા હેનરી કેવેન્ડિશ હતા. કોણ હતા? હેનરી કેવેન્ડિશ હતા, કે તેમણે આજે કેપિટલ જી એટલે કે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મૂલ્ય તેમણે શોધ્યું હતું. હવે અત્યારના એટલે કે હાલના સમયમાં જીનું મૂલ્ય કેટલું ગણવામાં આવે? છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર કિલોગ્રામની માઇનસ બે ઘાત ગણવામાં આવે છે. ન્યૂટન મીટર સ્ક્વેર કિલોગ્રામની માઇનસ બે ઘાત.
આ તમારી એક્ઝામમાં શું પૂછાઈ શકે? જીનો સારો એસઆઈ એકમ, બીજું જીનું મૂલ્ય, કેપિટલ જીનું મૂલ્ય કોણે શોધ્યું હતું, કેટલું છે, આ સીધા એમસીક્યુ પૂછાઈ શકે છે. પછી આગળ જઈએ. હવે જો તમારી એક્ઝામમાં આ જે સૂત્ર છે કયું, આને લગતા, આને લગતા અને બીજું આ બંને લગતા એમસીક્યુ કેવું પૂછાય? જો તો કે એફ અને ડી ના વ્યસ્ત પ્રમાણમાં થાય, જો ડી નું મૂલ્ય બે ગણું, તો કે એફ ચલે છે એક અપોન ડી સ્ક્વેર છે કે નહીં, ડી ની બે ઘાત છે કે નહીં, એમાં ડી નું બે ગુણ એટલે કે ડી બરાબર એફ ચલે છે એક અપોન ડી ની જગ્યાએ તમે બે લખો, તો કે બે નો વર્ગ, તો એક અપોન બે નો વર્ગ કેટલો થાય? ચાર, એટલે કે એફ ચલે છે ચાર. એટલે કે આજે એફ એટલે કે આકર્ષણ બળ કેટલા ગણું નાનું થશે? તો કે એક અપોન બે ગણું હોય તો અહીંયા કેટલા ગણું થાય? ચાર ગણું. કેટલા ગણું થશે? ચાર. એટલે કે ચોથા ભાગનું થશે. કયા ભાગનું થશે? તે ચોથા ભાગનું થશે. પછી એફ અને ડી. હવે હું ડી બરાબર કેટલા કરું? છ કરું. કેટલા કરું? છ. હા, એફ ચલે છે એક અપોન ડી સ્ક્વેર. હવે કયા ભાગનું કરું છું? ડી ની જગ્યાએ છ, એક અપોન છ નો વર્ગ. તો છ નો વર્ગ આપણને ખબર છે કેટલો થાય છે? એક અપોન છ નો વર્ગ કેટલો થશે? છત્રીસ. એટલે કે છત્રીસમાં ભાગનું મૂલ્ય થશે. કેટલા ગણું થશે? એક ભાગ્યા છત્રીસમાં. આ એમસીક્યુ સીધા પૂછાય તમારી એક્ઝામમાં. ચાર ગણું, છ ગણું, આઠ ગણું, આના એમસીક્યુ સીધા પૂછાતા હોય છે. શું યાદ રાખવાનું? જેટલા ગણું કીધું હોય ને, ડી જેટલા ગણો કીધું હોય તો એફ તેટલો જ શું થશે? તેનો વર્ગ કરી દેવાનો. એક ભાગ્યા જે આપેલ સંખ્યા હોય તેનો શું કરી દેવાનો? તમારે વર્ગ કરી દેવાનો. ઓકે, તો આજનો ગુરુત્વાકર્ષણનો નિયમનો વીડિયો, સાર્વત્રિક નિયમનો વીડિયો તમને કેવો લાગ્યો? વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા mirai academyનો જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી ફરીથી મળીએ સાયન્સના કોઈ એક નવા ટોપિક, નવા લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.